તો મિત્રો, આજે આપણે ઢોકળા બનાવવાના છે, નાયલોન ઢોકળા. તો આની અંદર ઢોકળા માટેનું સ્પેશિયલ ખીરું છે, ચોખાના લોટનું છાશમાં પલાળેલું છે. હવે એમાં બધાય મસાલા નાખવાના છે. આપણે આ પોચકોનિયા હળદર નાખી, હવે અંદર મીઠું નાખ્યું, મરચું નાખવાનું, મરચું નથી નાખવાનું, થોડું જ મરચું નાખવાનું છે. અને આ છે સ્પેશિયલ એના માટેનું પછી વઘારવા માટેનો વઘાર કર્યો છે. અને આપણે મોટું બધું તપેલું મૂકી દીધું છે. તો આપણે આ તપેલામાં પાણી લઈ લીધું છે, ઘણું નથી, મિનિમમ 1.5-2 લોટા જેટલું પાણી છે, ખાલી વરાળ વળવા માટે. અને અંદર પછી આપણે ડીશની અંદર થાળીની અંદર મૂકી દેવાના. તો આપણે આ કોઠીલો મૂકી દેવાનો અંદર આવી રીતના આમ વચ્ચોવચ, અને એની ઉપર થાળી મૂકવાની અને થાળી ઉપર ઢોકળા મૂકી દેવાના. ઢોકળાનો લોટ તૈયાર થઈ ગયો છે. તૈયાર થઈ ગયો છે. આ અંદર આપણે વઘાર કર્યો તો એ નાખવાનો અંદર, એટલે થોડો એનાથી ટેસ્ટી બને. એમને આવી રીતના મસાલા વગરના, એકદમ વઘાર વગરના કરવા હોય તો થાય, પણ આ થોડા સારા હોય છે અને ટેસ્ટી લાગે એટલા માટે આપણે આવી રીતના બનાવવાના છે. આને બનાવવાના હોય એના લગભગ 8-10 કલાક પહેલાં પલાળી દેવાનું, એટલે શું એકદમ પલળીને કમ્પ્લીટ થઈ જાય. તો આપણે ત્યારે સવારમાં બનાવવાના હતો, તો રાતે આ ખીરાને ચોખાના લોટને છાશમાં પલાળી નાખ્યો હતો. તો આ છે ટાટા સોડા સાજીના ફૂલ. હવે આ અંદર નાખવાનો છે. પછીથી આ આપણે આ તપેલીમાંથી થોડો અલગ લઈ લીધો ને હવે અંદર ખારો નાખવાનો છે. ખારો નાખવાથી ફૂલે સારા, એટલે ખારો નાખ્યો. અને આમ તો ઢોકળા બનાવવા માટે ઢોકળીયું કુકર આવે સ્પેશિયલ, પણ કુકર હતું નહીં એટલે આપણે ડાયરેક્ટ આની અંદર મૂકી દેવાના છે. હવે આપણે તેલ નાખી અને થાળી ચોપડી દઈએ, એટલે શું એના પછી ઢોકળા આમાં લેવાનો તો લોટ ચોટે નહીં, એકદમ ઉપરથી રહે, એટલે કમ્પ્લીટ એને તેલ લગાવી દેવાનું થાળીની અંદર. હવે આપણે આ નહીં, આ તપેલીમાંથી લેવાનો છે, આમાં ડાયરેક્ટ લોટ, એટલે શું કમ્પ્લીટ રહે. આપણે આમાં એક થાળી ભર્યા ટુકડી મૂકી દઈશું. પછી આ આમાં લઈ લીધું છે, આપણને લોટ થોડો લાગે છે, થાળી બરોબર છે, પણ આ ફૂલા છે એટલે એકદમ થાળીના લેવલો લેવલ આવી જશે. અને હવે પાણીમાંથી વરાળ નીકળવા લાગી છે, એટલે આ આમ મૂકી દીધા આપણે અંદર. હવે ઢોકવા તો આ આપણે મૂકી દીધું છે અને હવે આ માથે આમ ઢોકી દેશે એટલે કમ્પ્લીટ અંદરથી વરાળથી બફાઈ જશે એકદમ ઓકે. તો બીજી થાળીમાં આપણે તેલ લઈ લીધું છે હવે કમ્પ્લીટ, એટલે આ થાળી તૈયાર કરીને મૂકે, પેલી તરત ઉતરે એવી તરત આ ચડાવી દેવાની થાળી. અને આની અંદર આપણે અલગથી ખારો નાખીને આ તપેલીની અંદર ફરીથી પાછું લોટ એટલે કે ખીરું લઈ અને બનાવીશું. અને આ થાળી તૈયાર કરીને મૂકી દીધી. હવે ડાયરેક્ટ એ થાળીમાં લઈ લેવાનું, આ રિવાજે મૂકી દેવાનું અને પછી નવી થાળી આપણે ચડાવી દઈશું. તો આપણે આ બીજી વાર બનાવવા લઈ લીધું છે લોટ, અને પેલું હજી તો ચાલુ જ છે બનાવવાનું. આપણે જોઈએ કે જેટલું વરાળ આવશે.
ચક્કુ નાખી દેજો.
ચલો આપણે ચક્કુથી ચેક કરી જોઈએ, હજી ચક્કુને ના નથી હજી ચોંટતું.
ચડતું જ નથી ને?
ના.
તો ચડી ગયું.
તો હવે આપણે આ ચડી રહ્યા છે કમ્પ્લીટ, કારણ કે લોટ ઓકે થઈ ગયો, ચોંટતું નથી, એટલે ઢોકળા તૈયાર થઈ ગયા છે. અરે આ હવે લઈ લેવાના અને આ બીજી થાળીમાં મૂકીને બનાવી દેવાના છે. અરે તો આ થાળી આપણે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી થાળી મૂકવાની તૈયારી છે. હવે એ આ થાળીની અંદર લઈ લેવાનું છે ખીરું. અમુક જગ્યાએ આપણે બનાવો તો પતળું એકદમ ખીરું રાખતા હોય, અમુક જગ્યાએ જાડું રાખતા હોય. આપણે આ મીડિયમ રાખ્યું છે એકદમ. તમે વ્હાઈટ ઢોકળા જોયા હશે કે વ્હાઈટ ઢોકળા, વ્હાઈટ ઢોકળાની અંદર મસાલો બીજો કંઈ ના આવે, ખાલી છાશની અંદર ચોખાના લોટને પલાળી દેવાનો અને પછી ડાયરેક્ટ જ મૂકી દેવાના, એ વ્હાઈટ ઢોકળા થાય. અને આની અંદર મસાલો બીજો તમે મૂકી અને કમ્પ્લીટ કરો એટલે આવી રીતના મસાલાવાળા થાય. એની અંદર બધું આપણે તેલનો વઘાર એટલે કે તડકા બનાવી અને નાખવાનો હોય. અને આ બીજો આપણું ચાલુ થઈ ગયું છે. તો ચલો આપણે એક થાળી બની ગઈ ને અડધી તો પતી ગઈ અને બીજી થાળી હવે અંદરથી તપેલામાંથી ઉતરવાની બાકી છે અને આ લાસ્ટ બાકી છે. આપણે ત્રણ થાળી કુલ બનાયા. તો આપણે આ બીજી થાળી બહુ સરસ મજાની મસ્ત બની ગઈ અને આ ત્રીજી પણ મૂકી દીધી છે અંદર. તો આપણા ત્રણે ત્રણ થાળી બની ગઈ છે, કારણ કે આપણે આ ઢોકળા વઘારવા નથી. વ્હાઈટ હોય તો વઘારવાના હોય, પણ આપણે ડાયરેક્ટ જ અંદર મસાલો નાખી દીધો, તમે આગળ જોયું એમ, એટલે આપણે હવે કોઈ વઘારવા બીજા નથી, ડાયરેક્ટ જ ખાવાના રહેશે. કટ મારી અને ડાયરેક્ટ ખાવાના.